ઉપલેટા શહેર અને તાલુકા પત્રકાર સંઘ દ્વારા મામલતદારને આવેદન આપવામાં આવ્યું. સિનિયર પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર વ્યારા પોલીસ સ્ટેશનમાં થયેલ પોલીસ ફરિયાદ સામે આવેદનપત્ર આપવામાં આવ્યું. સિનિયર પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર આદિવાસી નેતા તુષાર અમરસિંહ ચૌધરીએ વ્યારા પોલીસ સ્ટેશનમાં આદિવાસી સમાજનું ડિબેટ કરી અપમાન કર્યાની પોલીસ ફરિયાદ કરી છે, જેને ઉપલેટા શહેર અને તાલુકા પત્રકાર સંઘે સખ્ત શબ્દોમાં વખોડી કાઢી હતી અને પત્રકાર સંઘના પ્રિન્ટ અને ઇલેક્ટ્રિક મીડિયાના તમામ પત્રકારો અને પ્રેસ ફોટોગ્રાફર, કેમેરામેન વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપી ચીમકી ઉચ્ચારી છે કે આગામી દિવસોમાં જો આ ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો કાયદામાં રહીને પત્રકારો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
રોલ. કૃષ્ણકાંત ચોટાઈ, પ્રમુખ, ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ. જગદીશભાઈ મહેતા ગ્રુપ એડિટર છે અને છેલ્લા ઘણા સમયથી આ સોશિયલ મીડિયામાં લોકોના પ્રશ્નોને જુદી જુદી રીતે વાચા આપે છે અને સરકારનું ધ્યાન દોરી અને લોકો ઉપયોગી રજૂઆતો સોશિયલ મીડિયાના માધ્યમથી કરે છે અને ઘણા બધા વીડિયો એમના વાયરલ થયા છે. આવા જ વિડીયોનો અર્થનું અનર્થ કરી અને તુષાર અમરસિંહભાઈ ચૌધરીએ લોકોમાં જે વાત છે એને ખોટી રીતે રજૂ કરી અને આદિવાસી સમાજને ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો અને આ ઉશ્કેરટના ભાગરૂપે આદિવાસી સમાજના કેટલાક લોકોએ વ્યારામાં તેમની સામે ફરિયાદ નોંધાવી. આ ફરિયાદનો ઉપલેટા તાલુકા પત્રકાર સંઘે વિરોધ કરેલ છે. એટલું જ નહીં પણ ગૃહમંત્રીને એક આવેદનપત્ર આપી અને આજે ઉપલેટા મામલતદાર દ્વારા તેમને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો અને આવેદનપત્રમાં માગણી કરેલ છે કે જગદીશભાઈ મહેતાએ જે કાર્યવાહી કરી છે એમની ફરજના ભાગરૂપે કરી છે અને લોકોમાં જાગૃતિ લાવવા કરી છે અને આ કેસમાં અર્થનું અનર્થ કરેલ છે, જેને ધ્યાનમાં લઈને ફરિયાદ રદ કરવા માટેની ઉપલેટા તાલુકા પત્રકાર સંઘના તમામ સભ્યોએ માગણી કરેલ છે.
વિપુલ ધામેચા, Divyang News, Upleta, Rajkot.